સૌરાષ્ટ્ર તથા કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી પ્રિંકલ ધીરેન શાહને કર્તવ્ય પથ પર 26 જાન્યુઆરીના રોજ પરેડ માટે પસંદગી થતાં દીવ જિલ્લા તથા વણિક સમાજ માટે ગૌરવની વાત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ કેવડી એજ્યુકેશન હબ ખાતે અભ્યાસ કરતી પ્રિંકલ ધીરેન શાહ આવતીકાલે કર્તવ્ય પથ પર પરેડ કરી દીવને ગૌરવ અપાવશે. પ્રિંકલ ધીરેન શાહે દીવ કોલેજમાં એનસીસીમાં સિનિયર છે અને તેની દિલ્હી ખાતે સિનિયર ઓફિસર તરીકે પસંદગી થઈ છે. 26 જાન્યુઆરીના રોજ પરેડની પ્રથમ કતારમાં જ પરેડ પ્રદર્શન પણ કરશે. પ્રિંકલને આ સુવર્ણ મોકો મેળવ્યો, જેને લઈને દીવ તથા વણિક સમાજને ગૌરવ અપાવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રિંકલ ધીરેન શાહે સૌરાષ્ટ્ર અને 8 સૌરાષ્ટ્ર બટાલિયન ઝોન તથા કેન્દ્રશાસિત પ્રદેશ દીવની એકમાત્ર એનસીસી સિનિયર ઓફિસર તરીકે પસંદગી પામેલ છે.
Jai Hind everyone. I am Senior Under Officer Prinkle Dhiren Shah. I am an NCC cadet. अभी फ़िलहाल मैं दिल्ली में हूँ, selected for Republic Day parade, जिसके लिए मेरी लास्ट 6 महीने से ट्रेनिंग और सिलेक्शन चल रहा था। सब कुछ पार करने के बाद मैं यहाँ पे फाइनली दिल्ली पहुँच चुकी हूँ। मेरा मोटिवेशन मेरे पेरेंट्स, खास करके मेरी पूरी फैमिली, मेरे सीनियर और कॉलेज रहा है, जो कि बहुत सपोर्टिव थे मेरे लिए। और मैं यहाँ पे अपने गुजरात स्टेट को रिप्रेजेंट कर रही हूँ, खास करके दीव कॉलेज और पूरे दीव को यहाँ पे रिप्रेजेंट कर रही हूँ। यहाँ पे पहुँचने के बाद हमें काफ़ी कुछ रियलाइज़ होता है कि हम लोग डिफेंस में कैसे जा सकते हैं। काफ़ी नई नई चीज़ें सीखने को मिलती है अबाउट डिफेंस। एंड मैं चाहूँगी कि और कई सारे कैडेट्स ये मोटिवेशन ले और आरडीसी कैंप के लिए ट्राई दे। Thank you. जय हिंद।
નમસ્કાર, હું શિવા શાહ, પ્રિંકલ ધીરેન શાહની મમ્મી છું અને અત્યારે મારી બેબી દિલ્હી કર્તવ્ય પથ ઉપર સિલેક્ટ થઈ છે પરેડ માટે, દિલ્હી પરેડ માટે, જેને આરડીસી કહેવામાં આવે છે. અત્યારે 6 મંથથી પ્રિંકલ ટ્રેનિંગ ઉપર છે, અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ. સૌથી પહેલાં દીવમાંથી સિલેક્ટ થઈને એ જુનાગઢ ગઈ, જુનાગઢ એ લોકોની બટાલિયન 8માંથી સિલેક્ટ થઈ, પછી રાજકોટ સિલેક્ટ થઈ, એના પછી અમદાવાદમાં અલગ અલગ પ્રકારના કેમ્પ કરીને અલગ અલગ સિલેક્શન પછી એ છેલ્લે આ બધા છોકરાઓ સિલેક્ટ થયા અને અત્યારે હાલમાં પ્રિંકલ સૌરાષ્ટ્ર લેવલ ઉપર એકને એક છોકરી છે જે સિલેક્ટ થઈને અહીંથી ગઈ છે, જે આપણા દીવ માટે બહુ જ ગર્વની વાત છે કે અમારી બેબી આખા સૌરાષ્ટ્રમાંથી એક સિલેક્ટ થઈને ગઈ છે. અને અત્યારે એ દિલ્હી ડિસેમ્બરમાં પણ એ લોકોના સિલેક્શન થયું છેલ્લે અને ડિસેમ્બરમાં પણ એ છેલ્લે સિલેક્ટ થઈ છે દિલ્હી પરેડ માટે. અને ત્યાં પણ અલગ અલગ બધી સિલેક્શન ચાલતા હતા અને એ સિલેક્શન પછી પણ છેલ્લે ચાર છોકરીઓ બચી કમાન્ડર માટે અને એમાંથી પ્રિંકલ સેકન્ડ માં રાઉન્ડમાં રહી અને એ ફર્સ્ટ રોમાં જ છે અત્યારે. અને એ ફર્સ્ટ રોમાં રહેવું પણ બહુ જ મહત્વની અને બહુ પ્રાઉડની વાત છે. નેશનલ લેવલ ઉપર બાળકો છે ત્યાં બધા એનસીસી કેડેટ્સ અને એની સાથે સાથે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ બાળકો ત્યાં કર્તવ્ય પથ ઉપર આવે છે. અને આપણા દીવની બહુ મોટી ગૌરવની વાત એ છે કે આપણે દીવની દીકરી ફર્સ્ટ લાઇનમાં સિલેક્શનમાં છે, ડ્રીલમાં છે અને રાઇફલ લઈને એ સૌથી આગળ ચાલે છે. એટલે આપણા માટે, અમારે મારા પરિવાર અને અમારા સમાજ માટે બહુ જ ખુશીની વાત છે અને બહુ પ્રાઉડની વાત છે. અને એવી જ રીતે એની જે ઈચ્છા હોય એ પૂર્ણ કરે એવી અમારી બધાની આશીર્વાદ છે. Thank you so much.